આપ સૌને મારા સાદર પ્રણામ. આજે છે શ્રાવણ વદ અગિયારસ એટલે કે અજા એકાદશી. સનાતન ધર્મમાં સદીઓથી એકાદશીનું વ્રત ઉજવવામાં આવે છે. ભગવાન વિષ્ણુના ભક્તોમાં એકાદશીના વ્રતનું ખાસ મહત્વ છે. એકાદશી વર્ષના દરેક હિન્દુ મહિનાના કૃષ્ણ અને શુક્લ પક્ષમાં આવે છે. આમ એક વર્ષમાં કુલ ચોવીસ એકાદશી હોય છે. વ્રતરાજ ગ્રંથ મુજબ શ્રાવણ મહિનાની વદ પક્ષની એકાદશી તિથિના રોજ અજા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. અજા એકાદશીના દિવસે વ્રત કરવાથી અનેક પ્રકારના દુઃખમાંથી મુક્તિ અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. હવે જાણીશું અજા એકાદશીની તારીખ, પૂજાનો શુભ સમય, પારણાનો સમય અને તેનું મહત્વ. તો આ તિથિ શરૂ થાય છે અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસની રાત્રે એક વાગીને ઓગણીસ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસની રાત્રે એક વાગ્યાને ત્રીસ મિનિટે. તેથી આપણે ઉદયાતિથિ અનુસાર અજા એકાદશીનો ઉપવાસ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને ગુરુવારે કરવાનો રહેશે. હિન્દુ ધર્મમાં એકાદશી અને અન્ય ઉપવાસ તોડવાના નિયમને પારણા કહેવાય છે. હિન્દુ કેલેન્ડર મુજબ અજા એકાદશીના પારણાનો સમય ત્રીસ ઓગસ્ટના રોજ સવારે સાત વાગ્યાને ઓગણપચાસ મિનિટથી આઠ વાગ્યાને એકત્રીસ મિનિટ સુધીનો છે. અજા એકાદશી ખાસ મહત્ત્વ ધરાવે છે. અજા એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવાનો ઉપાય માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપવાસ કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે અને તમામ પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે. સાથે જ પ્રગતિ થાય છે અને શાંતિ તથા મોક્ષ પણ પ્રાપ્ત થાય છે. આ વ્રત કરવાથી વ્યક્તિ આધ્યાત્મિક રીતે આગળ વધે છે. મધુસૂદન ભગવાન શ્રી કૃષ્ણના જણાવ્યા અનુસાર આ એકાદશીની કથા માત્ર સાંભળવાથી પણ અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. આ એકાદશીને અજા એકાદશી, તે ઉપરાંત જયા એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસે તુલસી પૂજા અને તેના દાન કરવાની પણ પરંપરા છે, જેથી જાણીએ અજાણીએ થયેલા દરેક પ્રકારના પાપો દૂર થઈ શકે છે. હવે આપણે આ વ્રતના નામનો અર્થ જોઈશું. આ એકાદશીનું વ્રત કરવાથી મોક્ષ મળે છે, એટલે કે ફરી જન્મ લેવો પડતો નથી, માટે તેને અજા કહેવામાં આવે છે. આ વ્રત કરવાથી રાજા હરિશ્ચંદ્રને વિજય પ્રાપ્ત થયો હતો.
અને તેમને પોતાનું રાજ્ય પાછું મળી ગયું હતું, એટલે તેને જયા એકાદશી કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે વ્રત કરવાથી તથા ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાની પૂજા કરવાથી આવક, ઉંમર અને સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. શારીરિક અને માનસિક પરેશાનીથી છુટકારો મળે છે. માનવામાં આવે છે કે આ દિવસે શ્રી હરિના નામનો જાપ કરવાથી પિશાચ યોનિનો ભય રહેતો નથી. હવે આપણે જોઈએ કે આ દિવસે પૂજા કઈ રીતે કરવી. તો આ દિવસે સવારે વહેલા ઉઠવું, સ્નાન કરીને પ્રથમ સૂર્યદેવતાને અર્ઘ્ય આપવું, ત્યારબાદ પીળા વસ્ત્રો ધારણ કરીને ભગવાન વિષ્ણુ સમક્ષ પૂજા કરવા માટે બેસવું તથા વ્રતનો સંકલ્પ લેવો. આ ઉપવાસ તમે ફ્રૂટ ખાઈને અથવા ફરાળ ખાઈને કરી શકો છો. તમે જે રીતે ઉપવાસ કરવાના હોય તે રીતે પ્રભુ સમક્ષ સંકલ્પ લેવો. ત્યારબાદ ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવવું. જો મૂર્તિની પૂજા કરો છો તો પ્રથમ પાણી, પછી પંચામૃત અને ફરી પાછું પાણી, આ રીતે ભગવાનને સ્નાન કરાવવું. જો તમે ફોટાની પૂજા કરો છો તો ફોટાને એકદમ સ્વચ્છ કરી લેવો. ત્યારબાદ ભગવાનને પીળું ચંદન, પીળા ફૂલ, પીળા વસ્ત્ર અને પીળી મીઠાઈ અર્પિત કરવી. જે પણ ભોગ લગાવો, જેમ કે પ્રસાદમાં માખણ મિશ્રી તો હોવા જ જોઈએ. આ ઉપરાંત જે પણ મીઠાઈ ધરાવો તેમાં તુલસીપત્ર ખાસ હોવું જોઈએ. આજે ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીજીની પણ પૂજા કરવી. પછી ધૂપ દીપ કરો, આરતી ઉતારો, પ્રસાદ ધરાવો. પ્રસાદ ધરાવ્યા પછી પ્રસાદ વહેંચો અને પ્રસાદ પોતે પણ લો, કારણ કે પ્રસાદ ગ્રહણ કરવો એ તો પ્રભુના સાક્ષાત દર્શન કર્યા તુલ્ય ગણાય છે. આજે ખાસ શ્રી હરિ અને માતા લક્ષ્મીના મંત્રોના વિધિવત જાપ કરવા. જ્યારે પૂજા કરો ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ ખાસ બોલતા જવું. આજે ગૌ સેવા ખાસ કરવી, પીપળાની પ્રદક્ષિણા કરવી, તુલસી ક્યારે સવાર સાંજ દીવો કરવો, વિષ્ણુ સહસ્ત્ર નામ અથવા વિષ્ણુ ચાલીસાના પાઠ કરવા, ભગવદ્ ગીતાના પાઠનું પઠન કરવું, રાત્રે જાગરણ કરીને ભજન કીર્તન કરવું. આમ વિધિવત પૂજા કરવાથી વ્રત કરનારને કોઈ જાતની કમી રહેતી નથી. આ દિવસે કાળા રંગના કપડાં બિલકુલ પણ પહેરવા નહીં. ભગવાન વિષ્ણુને પીળો રંગ પસંદ છે, જેથી પૂજા કરતી વખતે પીળા રંગના કપડાં પહેરવા જોઈએ. ભગવાનની સોળ સામગ્રીથી પૂજા કરવી જોઈએ. હવે જોઈએ એકાદશીના દિવસે કઈ વસ્તુ ગ્રહણ ન કરવી. તો આજે ચોખા બિલકુલ પણ ખાવા જોઈએ નહીં, નહીંતર વ્રત તૂટી શકે છે.
માત્ર વ્રત કરનાર વ્યક્તિએ જ નહીં, પરંતુ ઘરમાં કોઈ પણ વ્યક્તિએ ચોખાનું સેવન કરવું નહીં. હવે આપણે અજા એકાદશીની વ્રતકથા સાંભળીશું. વ્રત કરો કે ન કરો, પરંતુ વ્રતકથા ચોક્કસ સાંભળો, જેથી વ્રત કરવા તુલ્ય પુણ્ય મળે છે. વળી અજા એકાદશીની વ્રતકથા સાંભળવાથી તો અશ્વમેઘ યજ્ઞ કર્યા તુલ્ય પુણ્ય મળે છે. તો હવે શરૂ કરીશું વ્રતકથા. શ્રી ગણેશાય નમઃ.
યુધિષ્ઠિર કહે છે, હે કૃપાનાથ, તમે મને શ્રાવણ વદ અગિયારસનું નામ અને તેનું મહાત્મ્ય કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ એકાદશીનું નામ અજા એકાદશી છે અને તેની કથા આ પ્રમાણે છે. ત્યારબાદ શ્રી કૃષ્ણ કહે છે કે પૂર્વકાળમાં હરિશ્ચંદ્ર નામના પ્રખ્યાત રાજા થઈ ગયા. તેઓ સત્યનિષ્ઠા અને પ્રામાણિકતા માટે પ્રસિદ્ધ હતા. આ એકાદશીનું વ્રત કરવાથી તેઓ સર્વ સુખ પામ્યા હતા. રાજા પોતાના કર્મફળને લઈને રાજભ્રષ્ટ થયા. પુત્ર અને સ્ત્રી વેચાઈ ગયા. પોતાને એક સ્મશાનમાં ચંડાળને ત્યાં દાસ થઈને રહેવું પડ્યું. આ બધું કષ્ટ પડવાથી રાજા પોતાના મનમાં મૂંઝાતા હતા. તેવામાં તેમને ગૌતમ નામના ઋષિમુનિનો ભેટો થયો અને રાજાએ ઋષિને પોતાના દુઃખની વાત કહી. ગૌતમ ઋષિએ રાજાની વેદકથા સાંભળી અને તેમણે રાજા હરિશ્ચંદ્રને શ્રાવણ માસના વદ પક્ષમાં આવતી અજા એકાદશીનું વ્રત ઉપવાસ કરવાનું કહ્યું અને ઋષિના કહેવાથી રાજાએ તે વ્રત ભક્તિભાવથી કર્યું, જેના પુણ્ય પ્રભાવથી તેમના પાપોનો નાશ થયો, તેમનો મરેલો પુત્ર જીવિત થયો, પત્ની પાછી મળી તથા રાજ્ય પણ પાછું આવ્યું અને સર્વે રીતે સુખ પામીને રાજા અંતે સ્વર્ગમાં ગયા. માટે આ અજા એકાદશી દરેક નરનારીએ કરવી જોઈએ. આમ અજા એકાદશીની કથા અહીં પૂર્ણ થાય છે. જો અગિયારસનો ઉપવાસ ન થઈ શકે તો માત્ર કથા સાંભળવાથી પણ ઉપવાસ જેટલું જ ફળ મળે છે. ઉપવાસ ન કરનારે ભગવાન શ્રી કૃષ્ણના નામનું રટણ કરવું, જેથી આખો દિવસ ભક્તિમય રીતે પસાર થાય.
બોલો જગદગુરુ શ્રી કૃષ્ણ ભગવાનની જય. આમ આ વિડીયોમાં આપણે અજા એકાદશીનું મુહૂર્ત, પારણા, મહત્વ, પૂજા વિધિ અને વ્રતકથા સાંભળ્યા. આશા રાખું છું કે આ વિડીયો આપ સૌને મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.